નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું. તાજેતરમાં જ આપણે જાણીએ છીએ કે ગુજરાતનું મંત્રીમંડળમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા, કેટલાક મંત્રીઓને એડ કરવામાં આવ્યા તો કેટલાક મંત્રીઓને પડતા મૂકવામાં આવ્યા. મિત્રો, હવે નવાઈની વાત તો એ છે કે અત્યારે આજે મંત્રીઓ નવા આવ્યા એમને રહેવા માટે જે મકાન ફાળવવામાં આવ્યું, જે બંગલા ફાળવવામાં આવ્યા, એ બંગલાઓના નંબર વિચિત્ર પ્રમાણમાં છે. મિત્રો, તમે જાણો છો કે અત્યાર સુધી હજુ પણ એવી માન્યતા છે કે આ મન આ જે નંબરના બંગલો હોય એની અંદર જો મુખ્યમંત્રી રહેશે તો એ મુખ્યમંત્રી અધ વચ્ચે એમનું પદ છોડવું પડશે. બીજો કેટલોક નંબર હોય એ મંત્રીની એ બંગલાની અંદર જો કોઈ મંત્રી રહેશે તો આગળના ભવિષ્યની અંદર એ મુખ્યમંત્રી પદ પર રહેશે, એના પાંચ વર્ષ પૂર્ણ કરશે. એવી ઘણી બધી માન્યતાઓ છે. તો આજના વિડીયોની અંદર એના વિશે આપણે માહિતી મેળવીએ. આ વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહેશે. મિત્રો, આપણે શરૂઆત કરીએ તો સત્તર ઓક્ટોબરના રોજ ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું, જેમાં સોળ મંત્રીમાંથી દસને પડતા મૂક્યા, જ્યારે છને રિપીટ કરાયા, જ્યારે નવા ઓગણીસ મંત્રી બનાવવામાં આવ્યા હતા. મંત્રીમંડળનું કદ કુલ પચીસનું હતું, જેમાં એક મુખ્યમંત્રી હશે એટલે કુલ છવ્વીસ મંત્રીઓ હતા. મિત્રો, આ છવ્વીસ મંત્રીઓ કેમ એના વિશે પણ આગળના વિડીયોમાં આપણે ચર્ચા કરેલી છે કે ગુજરાત વિધાનસભાની જે એકસો બ્યાસી સીટો હોય એના પ્રમાણે હોય, એકસો બ્યાસીના પંદર ટકા જેટલા મંત્રીઓ રાખી શકાય એટલે લગભગ સાડા સત્યાવીસ જેટલું થશે, એટલે સત્યાવીસ કરતાં ઓછા મંત્રીઓ હોય એટલે છવ્વીસ મંત્રીઓએ શપથ લીધેલા હતા, જેમાં દસ કેબિનેટ કક્ષાના મંત્રી અને પાંચ સ્વતંત્ર, નવ રાજ્ય કક્ષાના મંત્રી રાખવામાં આવ્યા છે. મિત્રો, હવે વાત કરીએ તાજેતરમાં આ મંત્રીઓને રહેવા માટે જે બંગલા ફાળવવામાં આવ્યા તેના વિશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને છવ્વીસ નંબરનો બંગલો ફાળવવામાં આવ્યો. માર્ગ અને મકાન વિભાગ યાદી મુજબ કુલ પચીસ મંત્રીને ગાંધીનગરના મંત્રી નિવાસ સંકુલમાં બંગલા ફાળવવામાં આવ્યા છે. આ જે બંગલા ફાળવવામાં આવ્યા એની અંદર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને તેતાલીસ નંબરનો બંગલો ફાળવવામાં આવ્યો, તો બીજી તરફ રીવાબા જાડેજા, જેને ગુજરાતના શિક્ષણ મંત્રી બનાવવામાં આવ્યા, તેમને બાર એ નંબરનો બંગલો ફાળવવામાં આવ્યો. હવે મિત્રો જુઓ, અહીંયા આગળ તેર નંબરનો કોઈ બંગલો નથી, એટલે અહીંયા આગળ જે એક તેતાલીસ સુધીના બંગલા છે એમાં તેર નંબરનો કોઈ બંગલો રાખવામાં આવેલો નથી. હવે એના પાછળનું કારણ શું એના વિશે માહિતી મેળવીએ તો ગાંધીનગરમાં આવેલ મંત્રી નિવાસસ્થાન પાછળ અનેક માન્યતાઓ છે, જેવા કે તેર નંબરની અંદર કોઈ મંત્રીને રાખવામાં આવે, મુખ્યમંત્રી હોય તો એ એમનો કાર્યકાળ પાંચ વર્ષનો પૂર્ણ કરી શકતા નથી. મંત્રીઓના બંગલામાં તેર નંબરનો બંગલો જ નથી. ગાંધીનગરમાં રાજભવન સાથે જ મંત્રીઓ માટેના બંગલા આવેલા છે, જેમાં તેતાલીસ બંગલા છે, બધાને નંબર ફાળવવામાં આવેલા છે, પણ એમાં તેર નંબરનો બંગલો નથી. બાર નંબરના બંગલા પછી સીધો બાર એ નંબરનો બંગલો આવે છે. હવે એ આગળ આપણે વાત કરીએ તેર નંબરનો બંગલો કેમ નથી, તો આની અગાઉ ભૂતકાળમાં એવું બનેલું છે કે જે મુખ્યમંત્રીને તેર નંબરના બંગલાની અંદર રાખવામાં આવેલા હતા તેમને એમનું મુખ્યમંત્રીનું પદ અધ વચ્ચે છોડવું પડેલું હતું, એટલે પાંચ વર્ષ પણ એ પૂરા કરી શક્યા ન હતા. એવી અત્યારે એક માન્યતા છે, જેના કારણે તેર નંબરનો બંગલો નથી.
હવે એ આગળ બાજુમાં તમે જોઈ શકો કયા મંત્રીને કયા નંબરનો બંગલો ફાળવવામાં આવેલો છે તે. હવે જે એક નંબરના બંગલામાં રહે તે પાંચ વર્ષ પૂરા ના કરી શકે. હવે તેર નંબરનો બંગલો તો નથી ફાળવવામાં આવેલો, પણ એના જેવો જ એક એક નંબરનો બંગલો પણ છે. જે એક નંબરના બંગલામાં રહે તે પાંચ વર્ષ પૂરા ના કરી શકે. હવે આમાં એક નંબરના બંગલામાં મુખ્યમંત્રી નિવાસ કે જે સીએમ રહે તેઓ પાંચ વર્ષ પૂરા કરી શકતા નથી એવી એક માન્યતા છે, જેના કારણે અત્યારે પણ એક નંબરનો બંગલો કોઈપણ મંત્રીને ફાળવવામાં આવતો નથી. આ બંગલામાં રહેનારા માધવસિંહ સોલંકી, કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા પછી બંગલા નંબર એકમાં રહેવા આવ્યા હતા અને એમની સરકાર પડી ગઈ. મિત્રો, આ જે ભૂતકાળમાં બનેલી ઘટનાઓ છે એના આધારે અત્યારે પણ એક નંબર અને તેર નંબરનો બંગલો કોઈ પણ મંત્રીને ફાળવવામાં આવતો નથી. હવે છવ્વીસમો નંબરનો બંગલાની વાત કરીએ તો એ ખૂબ જ નસીબદાર બંગલો છે કે જ્યાં આગળ કોઈ સરકારનો કોઈ મંત્રી અથવા મુખ્યમંત્રી રહેશે તો એના પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કરી શકશે. છવ્વીસ નંબરના બંગલામાં રહેલા અનેક નેતા મુખ્યમંત્રી બન્યા. ગુજરાત સરકારના મંત્રીમંડળમાં મુખ્યમંત્રી પછીના નંબર બે મંત્રી છવ્વીસ નંબરના બંગલામાં રહે છે. હવે અહીંયા આગળ જુઓ, જે છવ્વીસ નંબરનો બંગલો છે સામાન્ય રીતે જે મંત્રી તેમાં રહેશે આગામી સમયમાં મુખ્યમંત્રી બને છે એવી પણ એક માન્યતા છે. ભૂતકાળની વાત કરીએ તો માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી હતા અને તેમના પછી બીજા નંબરે અમરસિંહ હતા. અમરસિંહને રહેવા માટે છવ્વીસ નંબરનો બંગલો ફાળવી દેવાયો હતો. એ પછી તેઓ મુખ્યમંત્રી પદ સુધી પહોંચ્યા હતા. ચિમનભાઈ સરકારમાં છબીલદાસ છવ્વીસ નંબરના બંગલામાં રહેતા હતા. એટલે ચિમનભાઈનું અચાનક જે મૃત્યુ થયું એના પછી મુખ્યમંત્રી પદનો તાજ છબીલદાસના શિરે આવ્યો કે છવ્વીસ છબીલદાસ જે હતા એ છવ્વીસ નંબરના બંગલામાં રહેતા હતા. એટલે જ્યારે ચિમનલાલનું અચાનક અવસાન થયું એના પછી મુખ્યમંત્રી કોણ બન્યું? તો જે છવ્વીસમા નંબરના બંગલામાં રહેતું હતું તે છબીલદાસ. મોદીએ પણ છવ્વીસ નંબરના બંગલામાં રહેવાનું પસંદ કરેલું હતું. ગુજરાતના મુખ્યમંત્રી હતા જ્યારે નરેન્દ્રભાઈ મોદી, એ સમયે પણ એમને છવ્વીસ નંબરના બંગલામાં રહેવાનું પસંદ કરેલું હતું, કારણ કે એ સમયે એક નંબરનો જે બંગલો છે ને અપશુકનિયાર માનવામાં આવતો હોવાથી બે હજાર એકમાં નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે આવ્યા ત્યારે ચીફ મિનિસ્ટર બંગલામાં રહેવાની જે પ્રણાલી હતી કે એક નંબરના બંગલામાં રહેવું એ તોડી અને એમને એક નંબરની જગ્યાએ છવ્વીસમા નંબરના બંગલામાં રહેવાનું પસંદ કર્યું અને એક નંબરને એમને પોતાની ઓફિસ બનાવી હતી. જોકે મોદી પછી વડાપ્રધાન બન્યા એના પછી આનંદીબેન પટેલ જ્યારે સીએમ હાઉસમાં રહેવા ગયા નહીં તો પણ તેમને એક જ વર્ષમાં સત્તા છોડી દેવી પડી હતી. ત્યાર પછી મુખ્યમંત્રી બનેલા વિજય રૂપાણી પણ બંગલા નંબર છવ્વીસમાં રહેતા હતા. આમ છતાં એમને પણ સત્તા છોડવી પડી હતી. એટલે કેટલા ઉદાહરણ એવા છે કે જે નંબર એક અને તેર નંબરના બંગલાને અપશુકનિયાર અથવા માન્યતા એવી છે કે જે બંગલામાં એ રહેશે એની અંદર પાંચ વર્ષે પૂરા કરી શકતા નથી એવી એક માન્યતા છે. જ્યારે બીજા કેટલાક એવા ઉદાહરણ પણ છે કે છવ્વીસમાં બંગલાની અંદર રહેતા હોય તો પણ એમને અધવચ્ચે સરકાર છોડવી પડેલી છે.
સુરેશ મહેતા છવ્વીસ નંબરનો બંગલો મળ્યા બાદ સીએમ બન્યા. કેશુભાઈ પટેલે પોતાના કાર્યકાળમાં આ બંગલો સુરેશભાઈ મહેતાને ફાળવેલો હતો. જે સમયે બે હજાર એકમાં કેશુભાઈ પટેલની સરકાર હતી એ સમયમાં એમને આ બંગલો સુરેશભાઈ મહેતાને ફાળવેલો. એ પછી સુરેશ મહેતા પણ મુખ્ય પ્રધાન એટલે કે મુખ્યમંત્રી બન્યા હતા. અને આ જાણીતી વાત છે, બળવો કરી સત્તા પર આવેલા શંકરસિંહે એ બંગલો પોતાના કાર્યકાળમાં દિલીપ પરીખને આપેલો હતો. સપને પણ મુખ્યમંત્રી બનવાનો વિચાર ન કર્યો હોય એવા દિલીપ પરીખ પણ થોડા મહિના માટે ગુજરાતના મુખ્યમંત્રી બની ચૂકેલા છે. તો આ તમે જોઈ શકો છવ્વીસ નંબરના બંગલાની અંદર જેને રહેવાનો મોકો મળ્યો એ તમામ મંત્રીઓ મુખ્યમંત્રીના પદ પર રહી ચૂકેલા છે. આમની સાથે જ ધારાસભ્યોને રહેવા માટે પણ પાંચ બીએચકે ફ્લેટ ફાળવાશે. ગાંધીનગરમાં સેક્ટર સત્તરમાં જૂના એમએલએ ક્વાર્ટર્સને તોડી અને ત્રણસો પચીસ કરોડના ખર્ચે ધારાસભ્યો માટે બસો સોળ આધુનિક અને લક્ઝરી પાંચ બીએચકે ફ્લેટનું ત્રેવીસ ઓક્ટોબરે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો મિત્રો, આજે આપણે વાત કરી એની અંદર તાજેતરમાં જે મંત્રીઓને નવા રહેવા માટે ફ્લેટ આપવામાં આવ્યા તેના વિશે. તેમાં કેટલાક ફ્લેટ એવા છે જે અપશુકનિયાર છે અને કેટલાક શુકનિયાર છે કે જેની અંદર રહેવાથી મુખ્યમંત્રીનું પદ મળે છે, પાંચ વર્ષનો કાર્યકાળ પણ પૂરો કરી શકાય છે. જ્યારે એવા કેટલાક ફ્લેટ છે એક નંબર અને તેર નંબર જેવા કે એમને ફ્લેટનો દરજ્જો આપવામાં આવેલો નથી. ફ્લેટનો દરજ્જો કારણ કે ત્યાં આગળ કોઈ મંત્રી રહે તો એમની સરકાર પડી જાય છે. બીજી વાત કરીએ મિત્રો, તો આજે મંત્રીઓને રહેવા માટે અઢીસો અઢીસો કરોડના જે ફ્લેટ ફાળવવામાં આવ્યા એની અંદર રહેવા માટેનું ભાડું માત્ર સાડત્રીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યું. મંત્રી બિચારો એટલું ભાડું પણ ભરી શકે નહીં, એટલે એનું ભાડું માત્ર સાડત્રીસ રૂપિયા. એમાં લાઇટ બિલ અને જે બીજો ખર્ચો હોય તો સરકાર ચૂકવશે. તો લાખો રૂપિયાનો પગાર હોવા છતાં આજે મંત્રી હોય એમનું ભાડું આટલું ઓછું, માત્ર સાડત્રીસ રૂપિયા નક્કી કરાયું. મેડિકલથી લઈ અને બીજી દરેક સગવડ એમને પ્રાપ્ત થશે. એટલે ટૂંકમાં આપણે એમ માની શકીએ કે રવાથી લઈ જમવા સુધી એક પણ રૂપિયો એમને ચૂકવવાનો થતો નથી. સાડત્રીસ રૂપિયા ભાડું એ ખૂબ વધારે ભાડું કહેવાય એમના માટે. જેમનો પગાર દોઢ લાખ રૂપિયા હોય એમને માત્ર સાડત્રીસ રૂપિયા મહિનાનું ભાડું ચૂકવવાનું થશે અઢીસો કરોડના ફ્લેટમાં. અને જે લોકોએ એમને ચૂંટી અને મંત્રી બનાવ્યા એમની હાલત તો આપણે જોઈ જ શકીએ છીએ. ઘર પણ નહીં, ખેતી પણ નહીં, વરસાદના કારણે બધું જ નુકસાન. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી નવા મંત્રીમંડળને જે ફ્લેટ સોંપવામાં આવ્યા એની અંદર કેટલીક માન્યતાઓ અત્યાર સુધી પણ જીવિત છે અપશુકનિયાર અને શુકનિયારની, તો એના વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.